નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. કેવડિયા એકતાનગર ખાતે ફરી એકવાર શ્રમિકોની સલામતીને જોખમમાં મૂકવા આવ્યા હોવાની ઘટના સામે આવી છે. હજી બે દિવસ અગાઉ જ Statue of Unity સામે આવેલા નર્મદાના આરતી ઘાટની પ્રોટેક્શન વોલની કામગીરી કરતા ભેખડ ધસી પડતા દુર્ઘટનામાં ત્રણ શ્રમિકોના મોતની ઘટના તાજી જ છે, ત્યારે ફરી એકવાર અહીંયા કોન્ટ્રાક્ટરોની બેદરકારીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ટ્રાફિકની ભારે અવરજવર વચ્ચે આશરે ત્રીસ ફૂટની ઊંચાઈ ઉપર સેફ્ટી બેલ્ટ કે માથે હેલ્મેટ વગર જોખમી રીતે કામ કરાવવામાં આવી રહ્યું છે શ્રમિકો પાસે. એના દ્રશ્યો તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર છે. આ દ્રશ્યો વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા ધરાવતા એકતાનગર કેવડિયાના છે. Statue of Unity તરફ આવવા જવાના બંને માર્ગો ઉપર વાહનોની અવરજવર થઈ રહી છે. આખી ગુજરાતની પોલીસ પણ હાલ અહીંયા રાષ્ટ્રીય એકતા પરેડના કાર્યક્રમમાં ભાગ લેવા આવી પહોંચી છે અને ગુજરાત સરકારના તેમજ કેન્દ્રીય મંત્રીઓ અને વીવીઆઈપીઓની ભારે અવરજવર વચ્ચે આ રીતે શ્રમિકોના જીવના જોખમે ખુલ્લેઆમ રોડ ઉપર બધાનું ધ્યાન જાય એ રીતે જોખમી કામ કરાવતા આ બોર્ડ હોર્ડિંગ્સના કોન્ટ્રાક્ટરને કેમ કોઈ કાયદાની બીક નથી લાગતી, એ આશ્ચર્ય ઉપજાવે તેવી વાત છે.